હલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 19 જૂન 2025 ને ગુરુવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે 825 રૂપિયાથી લઈ 1251 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1086 રૂપિયાથી લઈ 1911 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1411 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 300 રૂપિયાથી લઈ 561 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 461 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે 851 રૂપિયાથી લઈ 1031 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 931 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 426 રૂપિયાથી લઈ 874 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 801 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1101 રૂપિયાથી લઈ 1181 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1111 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 736 રૂપિયાથી લઈ 901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 841 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 500 રૂપિયાથી લઈ 1321 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા.
હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે 971 રૂપિયાથી લઈ 1501 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1371 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 951 રૂપિયાથી લઈ 1381 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1331 રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 851 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 961 રૂપિયાથી લઈ 1116 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1491 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1341 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 421 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 801 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 651 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 401 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 110 રૂપિયાથી લઈ 310 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 200 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 96 રૂપિયાથી લઈ 276 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 126 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે 641 રૂપિયાથી લઈ 1241 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1021 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે એ 900 રૂપિયાથી લઈ 1491 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1341 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 1421 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1321 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 1101 રૂપિયાથી લઈ 3791 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1501 રૂપિયા.
હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2701 રૂપિયાથી લઈ 3841 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3400 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે 1186 રૂપિયાથી લઈ 1326 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1261 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે 841 રૂપિયાથી લઈ 1361 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે 1251 રૂપિયાથી લઈ 1931 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1531 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 731 રૂપિયાથી લઈ 1281 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1056 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 841 રૂપિયાથી લઈ 1121 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1041 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1621 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1611 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 476 રૂપિયાથી લઈ 542 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 510 રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 470 રૂપિયાથી લઈ 512 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 480 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરો. ધન્યવાદ.